મહાદેવ હર બધાને, બધા કેમ છો? I hope કે બધા મજામાં જ હશો. અને આજે જો આપણે પાછા એક Traveling vlog લઈને આવ્યા છીએ અને આપણે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને હવે બસ ગાડીમાં બેસીએ એટલે પછી આપણે પાછો બ્લોગ શરૂ કરીએ. અને ક્યાં જાય છે, શું જાઉં છું, હું તમને બ્લોગમાં બન્યા રહેજો એટલે આગળ આગળ જણાવતી રહીશ. અત્યારના થોડીક બિઝી છું, કેમ કે ગાડીમાં થોડોક સામાન રાખવાનો છે અને થોડુંક એવું કામ છે, તો ફટાફટ એ કરી લઉં અને હું ગાડીમાં જઈને ફરીથી બ્લોગ શરૂ કરું. તો બ્લોગમાં બન્યા રહેજો. વેદ હવે આવી ગયો છે. શું કે વેદ, સીધ જવાનું છે હવે આપણે? પવનચક્કી જોવા જવાનું છે. એને તો ખબર નથી આપણે સીધ જાય છે અને શું, અને મને એકચ્યુઅલી હજી પાકી તો ખબર જ નથી કે આપણે સીધ જાય. આપણે ગાડીમાં બેસીએ પછી આગળ આગળ વાત કરીએ કે આપણે કઈ બાજુ જઈએ છીએ અને કઈ બાજુ જવાય છે ને શું થાય છે. તો વ્લોગમાં બન્યા રહેજો. આ જો તૈયાર થઈ ગયો છે. ગાડીમાં બેઠા નથી, સીધો બિસ્કીટનો ડબ્બો ચાલુ નથી કર્યો. સીધ જાય છે પવનચક્કી જોવા. તો એમાં બિસ્કીટ ખાવાના હોય? હે, બિસ્કીટ ખાવાના હોય? હા, તો ઈ ગાડીમાં બેસતાની સાથે જ એને તો ચાલુ કરી દીધો છે નાસ્તો, બિસ્કીટ ખાવાનું. અને હવે આપણે રાજકોટની બહાર નીકળ્યા છીએ અને હાઈવે બાજુ હવે જો જઈએ, હું બતાવું હાઈવે ઉપર કેવો રસ્તો છે ને કઈ બાજુનો છે. આપણે એક જગ્યાએ કામ છે એટલે આપણે ત્યાં જઈએ છીએ. અને હવે આગળ આગળ વિડીયોમાં બન્યા રહેજો એટલે ક્યાં સુધી જાઉં છું એ હું તમને જણાવીશ. જો આજનો વ્યૂ કંઈક આવો છે અને રસ્તો એવો છે ને કે આજે તો વાત જ ન પૂછો તમે, એટલા ખાડા ખબેડા વાળો રસ્તો થઈ ગયો છે, થઈ ગયો છે કે છે ખબર નહીં હવે. એટલે આજે ગાડી છે ને જો બરાબર ચાલતી પણ નથી, પણ હવે ચાલશે. આપણે ક્યાં સુધી જઈએ છીએ પેલા બ્લોગમાં બન્યા રહેજો. પણ આજનો બાકી આમ જો ને તો વ્યૂ એક નંબર આવે છે, પણ બહુ ગરમી શરૂ થઈ જશે ને તો વળી પાછું થોડુંક ઓલું રહેશે વેદ માટે. બાકી તો જો મસ્ત મજાનું આમાં ગ્રીનરી ગ્રીનરી તો ચારે બાજુ છે જ, કેમ કે વરસાદ થઈ ગયો છે એટલે કેટલું મસ્ત લાગે. પણ આ રસ્તો છે ને થોડોક વરસાદના કારણે જ થઈ ગયો હશે આવો, એટલે જોઈએ હવે. હાલો જો તો હવે આ રોડ છે ને એક નંબર આવ્યો ને. હવે આ લોકેશન જોઈને કેટલાને ખબર પડે કે હું કઈ જગ્યાએ જાઉં છું, તો મને એની કોમેન્ટ કરજો. આમ જો એક નંબર લોકેશન જોઈ લ્યો કેમ છે, પણ બાકી કુદરતી નજારો જોઈ લ્યો કેટલું મસ્ત લાગે, ગ્રીનરી ગ્રીનરી આ વરસાદ પછીનો. આ લોકેશનની કોને કોને ખબર છે કે હું કઈ બાજુ જાઉં, મને પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. બાકી પૂરો વીડીયો જોશો તો ખબર પડી જ જશે કે હું ક્યાં જાઉં છું.
અલ્યા, હે ગિરનારી હે?
તો મસ્ત ગીનાઈ હે.
હા, ગ્રીનરી હતી, બધી મસ્ત ગ્રીનરી છે. કેમ છે લોકેશન? આ ખાલી વ્યૂ જો, આમ જો કેમ છે, પણ બાકી કેટલું મસ્ત લાગે છે. આ ઉપરથી બધે બાજુથી એકદમ મસ્ત લાગે હો,
એમાં એક ગીનાઈ ગીનાઈ
મસ્ત લાગે ને? હા, જો ગ્રીનરી ગ્રીનરી લાગે છે આમ જતો કરી તો. અને આમ જો કેવું મસ્ત છે. હવે અહીંયાનો રોડ છે ને એક નંબર રોડ છે, એટલો મસ્ત રોડ છે. બાકી આગળ તો રોડ એટલો ખરાબ હતો ને કે વાત જ ન પૂછો તમે. પણ હવે અહીંયાના રોડ એકદમ મસ્ત છે અને અહીંનું વાતાવરણ એટલું મસ્ત થઈ ગયું છે, બહુ તડકોય નથી અને મસ્ત મજાનો.
તો
જો અહીંયા મસ્ત મજાનો આપણે છાંયો મળી ગયો છે ને એક કોકની ઝૂંપડી મળી ગઈ છે. આજે ઝૂંપડી આપણે જમવા આવ્યા છીએ, મસ્ત મજાનો. હવે હાલો આપણે જમી લઈ, જો હું પછી તમને બતાવું એટલે જમવામાં શું છે શું નહીં તમને બતાવું.
આપે લોડ મન કરવાનું. બાબા ગાડી ચાઈ ક્યાં?
જો આપણે આજે છે ને ઝૂંપડીએ જમવાનું છે અને અહીંયા મસ્ત મજાનો છાંયો છે અને અહીંયા બાજુમાં ખેતર છે, મસ્ત ગ્રીનરી ગ્રીનરીમાં.
ગાડીમાં બાબા ગાડીમાં ચાઈ ક્યાં?
તો આજે હાલો આપણે જમી લઈએ.
બાજમ
જમવા આવ્યા જો, જમવામાં બટેકાનું શાક, ભાત, હજી આ ડબ્બામાં શું છે હે ખોલો તો. ઓ, એમાં તો એ લડ્ડુ છે, લડ્ડુ છે.
આ શું છે?
અને આ છે આપણી છાશની બોટલ.
ગાંઠિયા.
તો ચાલો હવે આપણે જમી લઈએ. આપણે મસ્ત ક્લીન કરી નાખ્યું છે ને આવી કંઈક જો મસ્ત ઝૂંપડી હતી. હવે જો અહીંયાથી વાઇન્ડ અપ થઈ ગયું છે, સાવ ચોખ્ખું જ છે હો, આપણે કાંઈ નાખ્યું નથી અહીંયા. અને એને જો આમ બાજુ રોડ છે, અહીંયા આપણી ગાડી રાખી છે અને હવે આપણે આમ જવાનું છે. તો ચાલો હવે વ્લોગમાં બન્યા રહેજો. તો જો હવે આપણે કામ છે તો આપણે અહીંયા થોડુંક કામ પતાવી લેશું અને પછી આપણે હવે આગળ જશું. આગળ જવામાં તો એવું છે કે આપણે અહીંયાથી નજીક છે ને સારંગપુર થશે, તો પહેલાં આપણે કામ પતાવી લઈએ, પછી આપણે સારંગપુર જઈએ અને જોઈએ છીએ આપણું કામ ક્યારે પતે છે અને પછી ક્યારે આપણે સારંગપુર જઈ શકીએ છીએ, દાદાના દર્શન કરી શકીએ છીએ. જોકે આમ તો સારંગપુરમાં તો એવું કહેવાય છે કે તમે છે ને તમારી મરજીથી અહીંયા નથી જતા, હનુમાન દાદા તમને બોલાવે ત્યારે તમે જઈ શકો છો, એવું હોય છે. હવે આપણે અહીંયા સુધી પહોંચી ગયા છે, અહીંયા આપણું કામ થાય છે કે શું થાય છે ખબર નહીં. અને વહેલું પૂરું થઈ જાય તો આપણું પ્લાનિંગ છે જ કે આપણે સારંગપુર જવાના છીએ, પણ હવે પહેલાં જોઈએ ફટાફટ કામ પતાવીએ. અહીંયા બહુ બધા કામ છે, તો પહેલાં એ આપણે કામ પૂરા કરીએ અને પછી આપણે જોઈએ ને તો વાગવામાં થયા છે ત્રણ વાગી ગયા છે, એટલે અત્યારે તો ઓલમોસ્ટ મંદિર બંધ જ હશે ત્રણ વાગે એટલે. તો હવે આપણે ફટાફટ છે ને કામ પતાવી લઈએ. હવે આપણે અહીંયા આવી ગયા છીએ બોટાદ રેલવે સ્ટેશન ઉપર, અને હવે અહીંયા છે આપણે થોડુંક કામ છે, તો પહેલાં એ કરી લઈએ અને પછી હવે આપણે આગળ જઈએ. બધાએ હવે મસ્ત મજાના દર્શન કરી લીધા છે અને ફાઇનલી આપણે જો કષ્ટભંજનદેવ સારંગપુર મંદિરે પહોંચી ગયા ને આપણે દર્શન થઈ ગયા છે. આજે આપણને એટલો જ ટાઈમ મળ્યો, વધારે કાંઈ અહીંયા રહેવાનો ટાઈમ મળ્યો નહીં. પહોંચી ગયા અને બધાને લાઈવમાં પણ દર્શન કરાવી દીધા હતા. અને હવે આપણે જઈએ છીએ બેક ઘરે, કેમ કે રાતના થઈ ગયા છે સાડા આઠ અને હવે તો મંદિર પણ બંધ થઈ જવાનું છે. મારા વેદ છે ને એ હનુમાન દાદાના અત્યારના ફોટોશૂટ કરે છે. શું કરે ભાઈ? ફોટો પાડે છે? જો આ ફોટા પાડે છે હનુમાન દાદાના. આ રહ્યા જો હનુમાનજીની મૂર્તિ, અને આ જો વેદ છે ને વિડીયો ઉતારે છે. આનો ઉતારે, પોતે ઉતારે, ફોટા પાડે.
વિજય બોમ્બ.
હાલો હાલો આવી ગયું. હાલો હાલો, ઘરે જાવ, હાલો વેલા.
હાલો હાલો, હવે ઘરે જાશું. કષ્ટભંજન દેવ સારંગપુર દાદાના દર્શન પુનઃ પધારજો.